વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયો સાથે. વૃષભ રાશિ માટે જુલાઈ 2025નો મહિનો કેવો રહેશે તે હું તમને કહેવા જઈ રહ્યો છું. વૃષભ રાશિના બધા જ જાતકો માટે જુલાઈ મહિનો એક લોટરી જેવો મહિનો છે. બહુ જ સુંદર મહિનો તમારા માટે. આ મહિનો તમારા માટે 90% ઉત્તમ અને સારો છે. આ મહિનામાં તમારી લોટરી જ લાગેલી છે અને આ મહિનામાં આર્થિક રીતે દિવસે દિવસે તમારી સદ્ધરતા વધશે, ખૂબ આવક આવશે. નોકરી કરતા હશો તો ઓવરટાઈમ, એની સાથે પગારનો વધારો અને પ્રમોશન થવાના પણ ચાન્સ છે. ખૂબ મન મૂકીને કામ કરજો. આ મહિનો તમારા માટે ઉત્તમ છે. જાવક ઓછી થશે, આવક વધશે. જે ધંધાદારી વ્યક્તિઓ છે એમને હું ખાસ કહીશ કે આ મહિનામાં ખૂબ સારી આવક થવાની છે, ખૂબ સારો ધંધો થશે. જેને સિઝનેબલ ધંધો છે એમના માટે પણ આ મહિનો લોટરી સમાન છે. આવક આવવાની છે, જાવક ઓછી થવાની છે. તો ખાસ દરેક વ્યક્તિને કહેવાનું, જે વૃષભ રાશિના જાતકો છે તેમને, એમના માટે આ મહિનો ખૂબ સારો છે. વૃષભ રાશિના જે સ્ટુડન્ટ છે એમના માટે પણ આ મહિનો સારો છે. કોઈ કોર્સ માટે તમે એપ્લાય થવાના હોય અથવા તમે કંઈ વિદેશ જવાના હોય તો તમારા માટે આ સુંદર યોગ છે. આ મહિનામાં તમે પ્રયત્ન કરજો, તમને એડમિશન મળી જશે અને તમે એ કોર્સને સારી રીતે જોઈન્ટ કરી શકશો. વૃષભ રાશિવાળા વ્યક્તિએ એક જ વાતથી વિચારવાનું છે, કારણ કે એમની રાશિનો સ્વામી શુક્ર પોતાની જ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, એટલે એમના માટે આ મહિનો સારો છે. પરંતુ શુક્ર ઉપર શનિદેવની દ્રષ્ટિ છે. બસ આ વાતની કાળજી લેવાની જરૂરિયાત છે. મન ઉગ્ર ના થવું જોઈએ, શાંતિથી નિર્ણય કરવાના છે. વાહન ચલાવો તો પણ શાંતિથી એક ચિત્તે વાહન ચલાવવાનું છે, બીજા વિચારોમાં જવાનું નથી, નહીં તો પડવા વાગવાના અકસ્માતના યોગ બને છે.
ખાસ કરીને 15મી જુલાઈથી તે 30મી જુલાઈની વચ્ચે સાવચેતી રાખજો. બાકી આખો મહિનો એકંદરે બહુ જ ઉત્તમ છે. પડવું, વાગવું આની માત્ર કાળજી રાખવાની છે. આ મહિનામાં તમારી તબિયત ન લથડે એની કાળજી રાખવાની છે. બાકી મહિનો ઘણો સારો છે. સૌને જય સિયારામ.